તો આ તરફ આપણે આગળ વાત કરીએ તો હાલના સમયમાં હવે દસ્તક ચોમાસું દસ્તક દઈ રહ્યો છે અને ઉનાળાની ઋતુ જે ઋતુ છે તે વિદાય લેવાની કગાર ઉપર છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગે પ્રી મોન્સૂન કામગીરીને લઈને કાર્યવાહી હાથ ધરી છે અને જેમાં મહાનગરપાલિકાના તેર વોર્ડમાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે અને જેમાં પાસઠથી સિત્તેર લાખનો ખર્ચ થવાનો પણ અંદાજ છે. અને ત્યારે મહાનગરપાલિકા દ્વારા એકત્રીસ મે પહેલા પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરવાની તૈયારીઓ સાથે કામ શરૂ કરી દેવામાં આવી છે અને હાલમાં શહેરમાં વિવિધ સ્થળો ઉપર પ્રી મોન્સૂન કામગીરી શરૂ છે. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીને લઈને ડ્રેનેજ વિભાગના અધિકારી એન બી વઢવાડિયાએ જણાવ્યું હતું કે શહેરમાં આવેલી બધી સ્ટ્રોમ લાઇનો, યુનિટો, ખુલ્લા યુનિટો, બોક્સ ડ્રોન અને ખુલ્લા નાળાઓમાં સફાઈ કરવામાં આવી રહી છે. અને જોકે શહેરમાં તરસમિયા પાસે આવેલી જે શિવ શિવસૃષ્ટિ સોસાયટીમાં ગયા ચોમાસામાં જે દિવાલ તોડીને અને પાણીનો નિકાલ કરવો પડે તેવી સ્થિતિ હતી અને જેમાં મહાનગરપાલિકાના કમિશનરે સાઠ લાખ મંજૂર કર્યા બાદ ત્યાં સ્ટ્રોમ લાઇન નાખવાની કામગીરી હાલ ચાલુ છે. અને તેમજ આ સાથે શહેરમાં નાના મોટા પાણી ભરવાના જે વીસ જેટલા પોઈન્ટ છે જેને લઈને પણ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાવનગર શહેરમાં પણ મહાનગરપાલિકાના તેર વોર્ડમાં બસો સાઠ કિમી જેટલી સ્ટ્રોમ લાઇન છે અને આ સાથે સાત હજાર જેટલી કુંડીઓ અને સત્યાવીસ જેટલા ખુલ્લા નાળાઓ છે, જેમાં સફાઈ માટે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને મહત્વની વાત એ છે કે ભાવનગર શહેરમાં દર વર્ષની જેમ પાણી ભરાવાની સમસ્યા હોય ત્યાં નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે પણ પ્રથમ રાઉન્ડ એકત્રીસ મે સુધીમાં પૂર્ણ થવાની શક્યતા છે. ત્યારબાદ ચોમાસું મહાનગરપાલિકાની કઈ રહી ગયેલા ક્ષતિને ઉજાગર કરશે તે જોવાનું રહેશે.
ચોમાસાની જે શરૂઆત થઈ ગઈ છે ત્યારે અને પ્રીમાન્સુ કામગીરીની પણ અત્યારે જોરથી પણ કામગીરી કરતા હોય છે. કારણ જે વરસાદ જાને કહેવાય બે પાંચ ઇંચ વરસાદ પડે ત્યાં ભાવનગરની અંદર કાળિયાબીડ વિસ્તાર હોય, કુંભારવાડા હોય, સિધરા ફુલસર હોય, અનેક એવા વિસ્તારો હોય, ત્રણ ચાર ઇંચ પાણી પડે ત્યાં રોડમાં પાણી ભરાઈ જાય અને કોઈના ઘરમાં પાણી ગરી જાય. તો ખરેખર આ પ્રિમાનસુ કામગીરી જે કરવામાં આવે છે, ખરેખર જે જ્યાં જરૂરિયાત અને જે કરવું પડે છે એ કામગીરી નક્કર કામગીરી થાય તો આ પૈસાનું પાણી ન થાય અને પૈસા ખોટા પબ્લિકના પૈસા એળે ન જાય. તો આ પ્રિમાનસુ કામગીરી જે કરવામાં આવે છે એ પણ સાર્થક અને સારી રીતે કામગીરી કરે તો ભાવનગરમાં નક્કી આજે પાણી ભરાવાના અનેક ઘરોમાં પાણી ગરી જાય છે. ટૂંકા વરસાદના માલપા કેવી હાલાકી ભોગવવી પડે છે, પણ ખરેખર આ પ્રિમાનસુ કામગીરી થતી હોય છે ત્યારે એની ઉપર ધ્યાન આપવું જોઈએ કે શું કામગીરી કરે છે અને ખોટા આવા કરોડો રૂપિયાના પ્રિમાનસુ કામગીરીમાં પૈસા વાપરવામાં આવતા હોય.
અને તેર કોન્ટ્રાક્ટરોને કામ સોંપવામાં આવેલા છે. લગભગ અંદાજે સિત્તેર લાખના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરીના કામો મંજૂર કરાવેલા છે, જેમાં મહત્તમ અમારે લગભગ એપ્રોક્સિમેટ સાત હજાર સ્ટ્રોમના ઇનલેટો છે. એ ઇનલેટની સફાઈ, પાઇપલાઇનની સફાઈ તેમજ ખુલ્લા નાળાની સફાઈ એ વગેરે વગેરે કામગીરી એકત્રીસ મે સુધીમાં પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ જરૂર પડે તો બીજો રાઉન્ડ પણ લગભગ વીસ જૂન આસપાસ અમે પૂર્ણ કરી દઈશું.
ખાસ કરીને વાત કરીએ તો શહેરના અમુક વિસ્તારોમાં જે પાણી ભરે છે ત્યાં કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં?
ખાસ કરીને જે લાસ્ટ બે વર્ષથી જે શિવસૃષ્ટિ કરીને એક વિસ્તાર હતો, ત્યાં માન્ય કમિશનર સાહેબે પણ મુલાકાત લઈ અને તાત્કાલિક સડસઠ ત્રણ હેઠળ સાઠ લાખ રૂપિયાના ખર્ચની મંજૂરી આપી ત્યાં સ્ટ્રોમ લાઇનનું કામ અમે ચાલુ પણ કરી દીધું છે અને લગભગ દસ દિવસમાં ત્યાં કામ પૂર્ણ કરીશું. એ સિવાયના જે અમુક જે પોઈન્ટો હતા, જેમ કે લીલા સર્કલ ઉપરનો પોઈન્ટ હતો, તો શિવાજી સર્કલ ઉપર જે પાણી ભરાતા ત્યાં અમે લાસ્ટ ચોમાસામાં જ કામગીરી પતાવી અને ત્યાં.
કમિટી, ભાવનગર મહાનગરપાલિકા.
સાહેબ, મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે લાખો રૂપિયાના પ્રી મોન્સૂન કામગીરીના કામો છે હાથ ધરવામાં આવતા હોય છે, પરંતુ પહેલા વરસાદમાં જ તે સમગ્ર શહેર છે પાણી પાણી થઈ જતું હોય છે.
આપના માધ્યમથી મારે કહેવું છે, ગયા વર્ષે જે રીતે પ્રી મોન્સૂનની કામગીરી થઈ હતી અને જે રીતે પાણી લોકોને મુશ્કેલી અનુભવી રહ્યા હતા, એમાંથી બહાર લાવવાનું કામ ભાવનગર મહાનગરપાલિકાએ કર્યું છે.
સમગ્ર.
દાખલા તરીકે રેલવે વિસ્તાર આપણે જોઈ રહ્યા હતા, ત્યાં કુદરતી રીતે વેણને અમુક વેણને જેસીબી દ્વારા ઊંડા ઉતારીને એનું સોલ્યુશન લાવ્યા હતા. કાચના મંદિર પાસે, લીલા સર્કલ પાસે જે પાણી ભરાતા હતા એનો પણ નિકાલ કર્યો છે. શિવાજી સર્કલ ઉપર જે પાણી ભરાતું હતું એમનો પણ નિકાલ કર્યો છે. હાલમાં પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ છે. તેર વોર્ડની અંદર તેર અલગ અલગ એજન્સીઓ લગભગ લગભગ પાંચ લાખના ખર્ચની મંજૂરી સાથે તેર વોર્ડની અંદર સાત હજાર ઇનલેટ સાફ કરવાનું કામ અત્યારે ચાલુ છે. પહેલા તબક્કાની અંદર જે બોક્સ ડ્રેનું છે, આપણી જે સ્ટોમ લાઇન છે એની સફાઈ કરવામાં આવશે અને આ એકત્રીસ મે પહેલા આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. બીજા રાઉન્ડની અંદર જ્યાં જરૂરિયાત હશે ત્યાં વીસ જૂન સુધીમાં તમામ કામગીરીની ભાવનગરની પ્રી